આઈ પોર્ટલ ખોલી ખેડૂતો રાહ જોતા રહ્યા પરંતુ પોર્ટલ ખુલ્યું નહીં સર્વર બંધ રહેતા ખેડૂતોને થઈ થઈ પારાવાર મુશ્કેલી સર્વર ચાલુ જ ઘટકો આપવાની પૂરી જાય છે જેથી ખેડૂતોને લાભ મળતો નથી ખેડૂતો માટે કાયમી ઓપન રાખે તેવી પાલભાઈ આંબલીયાએ કરી માંગ ગોડાઉન પાણીના ટાકા મોબાઈલ ઓજાર સહિત વસ્તુઓ માટે ખેડૂતો કરતા હોય છે અરજી ભાજપના મળતીઓ લાભ ખાટી જાય છે જ્યારે ખેડૂતોને લાભ મળતો નથી બ્યુરો રિપોર્ટ સાવન જાની રાજ્યમાં ખેડૂતોની જે સબસીડાઈઝ યોજનાઓ હતી આ યોજનાનો ખેડૂતોએ લાભ લેવો હોય તો પહેલા એવું હતું કે ખેડૂતો મેન્યુઅલી અરજી ફિઝિકલ અરજીઓ જિલ્લામાં ખેતીવાડી અધિકારીની ઓફિસે કરતા હતા પણ છેલ્લા બેક રાજ્ય સરકારે આ પોર્ટલ જે ખેડૂત યોજના જે બનાવી છે અને આ પોર્ટલના આધારે ખેડૂતોએ અરજી કરવાની હોય છે એ આ પોર્ટલ ખેડૂત ઉપર ગઈકાલે અરજી કરવા સવારે સાડા દસ થી આ અરજીની શરૂઆત થવાની હતી આખા ગુજરાત ભરના ખેડૂતો સવારથી સાંજ સુધી આઈ પોર્ટલ ખોલી અને રાહ જોતા રહ્યા કે હમણાં ખુલે હમણાં વારો આવે હમણાં ખુલે હમણાં વારો આવે કોઈ ખેડૂતોએ પાણીનો ટાંકો બનાવવાનો હતો કોઈ ખેડૂતોએ ગોડાઉન બનાવવાનું હતું કોઈ ખેડૂતોએ સ્માર્ટફોન માટેની અરજી કરવાની હતી આ અરજી છેલ્લે સુધી સાંજ સુધી આ સર્વરો ઓપન ના થયું ખુલ્યું નહીં ખેડૂતો આખી શું કહેવાય આખો દિવસ રાહ જોતા રહ્યા અને પહેલી વખત નથી બન્યું અગાઉ પણ ત્રણ ચાર વખત જ્યારે જ્યારે આઈ પોર્ટલની તારીખ હતી એ તારીખે ખેડૂતોએ આખો આખો દિવસ બરબાદ કર્યો અને જ્યારે આ સર્વર ચાલુ થાય છે અને આ પોર્ટલ ખુલે છે ત્યારે એમાં લખેલું આવી જાય છે કે તમારા તાલુકાની ઘટકો આપવાની મર્યાદા પૂરી થઈ ગઈ છે એટલે હવે તમારા તાલુકામાં અરજી થઈ શકશે નહીં અને જ્યાં અરજી થઈ શકી છે ત્યાં એને મેસેજ આવ્યો છે ખેડૂતોને કેવો મેસેજ આવ્યો છે એમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે નાણાકીય જોગવાઈ કરતા વધારાની અરજી મળેલી હોય નાણાકીય જોગવાઈ ઉપરાંત કે બચત ફંડ ઉપલબ્ધ થશે તેવા કિસ્સામાં જ મંજૂરી માટેની કાર્યવાહી કરવામાં આવશે અન્યથા આપની અરજી પડતર નિકાલ ગણાશે એટલે સૌથી મોટી વાત એ છે કે પહેલા તો ખેડૂતોની અરજીઓ છે જે પોઈચી નહીં જેની પોઈચી એના માટે આવો મેસેજ આવ્યો છે કે આ તમારી અરજી નાણાકીય સગવડતા ઉપલબ્ધ થશે તો ગણાશે નહીંતર એ

આ બધી જ લાભ મળી જાય છે એમની અરજી સ્વીકારાઈ જાય છે અને સામાન્ય બાપડો બિચારો ખેડૂત સવારથી સાંજ સુધી ક્યાંક ને ક્યાંક કોમ્પ્યુટર વાળા ક્યાં રાહ જોઈને બેસે છે સરકારને નમ્ર નિવેદન છે કે આ આઈ પોર્ટલ ખેડૂત છે એ ટ્વેન્ટી ફોર બાય થ્રી સિક્સટી ડેઝ કન્ટિન્યુ અને ખુલ્લું રાખવામાં આવે અથવા તો મેન્યુઅલી અરજી જે પહેલા હતી એ પદ્ધતિથી સ્વીકારવામાં આવે